ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બીજા દિવસનો DEDIYAPADAના ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા થી 10થી 15 કિલોમીટર નજીક ગામોની 6 શાળાઓના કાર્યક્રમોમાં ભાગ લીધો, જેમાં ગંભીર બાબતો ધ્યાન પર આવેલ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. માથાથર પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં 40 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અગાઉ 100થી વધુ વિદ્યાર્થીઓ પણ હતા. ધોરણ 1થી 8માં એક જ શિક્ષિકા હોવાથી વાલીઓ બાળકોને આ શાળામાં મૂકતા નથી, જ્યારે ગામની કુલ વસ્તી 1335ની છે. માથાસર ગ્રામ પંચાયત પ્રાથમિક શાળા, જેમાં 1થી ધોરણ 5માં 50 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એક જ કાયમી શિક્ષક છે. અગાઉ 100થી વધુ બાળકો પણ હતા. એક શિક્ષક હોવાથી વાલીઓ સર્ટી કઢાવી બીજે ભણવા મૂકે છે. વાંદરી પ્રાથમિક શાળામાં જે 1થી ધોરણ 5માં 25 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે. આ ગામમાં 1500થી વધુ વસ્તી છે. એક જ શિક્ષક હોવાથી વાલીઓ સર્ટી કઢાવી બીજે ભણવા મૂકે છે. ખાલ પ્રાથમિક શાળા, જેમાં 1થી ધોરણ 5માં 70 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એક જ શિક્ષક છે. એક જ ઓરડામાં તમામ બાળકો ભણે છે અને બીજી કોઈ પણ જાતની ભૌતિક સુવિધા નથી. કણજી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં 150 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે શાળામાં પૂરતા શિક્ષકો અને ઓરડાઓ છે. કણજી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં 150 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. દેવરા પ્રાથમિક શાળામાં 1થી ધોરણ 5માં 45 જેટલા બાળકો અભ્યાસ કરે છે અને એક જ શિક્ષક છે. બે ઓરડામાં બાળકોને ભણવામાં આવે છે. મધ્યાહન ભોજનના ઓરડાની વ્યવસ્થા નથી. આ ગામોની આવતા આંગણવાડી કેન્દ્રોની પણ મુલાકાત લઈ આંગણવાડી વર્કરોનું ખૂબ સરસ. આ ગામ આપણા રોલ મોડલ ગુજરાત નવી વરવી વાસ્તવિકતા છે. વિશ્વગુરુ બનવાની વાતો થાય છે ત્યારે અહીં પણ શાળાઓમાં ગુરુ નથી. એક જ શિક્ષકથી ધોરણ 1થી 5 અને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળામાં જર્જરિત ઓરડાઓના કારણે, ઓરડાઓ ન હોવાને કારણે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે ભણવા, શાળાના ઘરમાં ભણવા મજબૂર થયા છે.
આજે કેટલા જણા નાઈને આવ્યા છે?
બેનું બીજા બે બોલે છે, મારા સાથે ત્રણ થશે. અને એક વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર થાય, એટલે 60+ થાય છે, એટલે બીજા બે મળવા પાત્ર છે.
એટલે શિક્ષક એકલા જ છે અને સંખ્યા બાળકોની 70 નજીક થવાની થાય છે. એમનાથી જેટલી પ્રયાસો થાય, એમના પર જેટલી શક્તિ છે એનો ઉપયોગ તો બાળકોને ભણાવવા માટે કરે છે. અમે હમણાં આવીને જોયું તો તમામ ગામના વાલીઓને બધાને સમજાવી સમજાવીને તો લાવતા જ છે, પણ બિચારા એકલા છે, ઓરડાઓ નથી, એક જ ઓરડામાં બધા બાળકોને ભણાવવું પડે છે. એટલે જર્જરિત ઓરડા બે છે, ઓરડા બને શિક્ષકો બીજા બે મુકાય એવી અમે પણ તમારા વતી સરકારમાં વાત મૂકીશું. સારું.